ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, જય શ્રી રામ. સ્વાગત છે ફરી નવા બ્લોગ વિડીયોમાં. અને આજે જઈએ છીએ બહાર. સવારના વાગ્યા છે લગભગ આઠ વાગ્યા છે. બસ થોડી વારમાં નીકળીએ અને એન્ડ સુધી બન્યા રહેજો અમારા નવા બ્લોગ વિડીયોમાં. ગાડી રેડી છે, બસ થોડી વારમાં નીકળીએ જવા માટે. માટે નીકળી ગયા અને રસ્તામાં ગાય માતા હતી તો એમને ચારો ખવડાવી દઈએ, થોડું પુણ્ય કરીને નીકળીએ આગળ જવા માટે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, ગાયને ચારો ખવડાવી દઈએ, પછી નીકળીએ આગળ જવા માટે. તો મિત્રો, અમે નીકળી ગયા જવા માટે ફાઇનલી અને અમે ગામડે જઈએ છીએ, હું, મમ્મી અને ગુડુ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો મિત્રો, પેટ્રોલ પુરાવા ઊભા રહ્યા હતા અને પેટ્રોલ નખાઈ ગયું અને હવા પુરાવાની હતી, હવાએ પુરાવી લીધી અને પેટ્રોલ નખાઈ દીધું અહીંયા. હવે નીકળીએ જવા માટે, તો બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, ગુડુને ખમણ ખાવું હતું તો નાસ્તો કરવા ઊભા રહ્યા અને પહોંચી ગયા અને નાસ્તો કરીને પછી નીકળીએ આગળ જવા માટે. અને બ્લોગમાં બન્યા રહેજો. તો નાસ્તો કરીને પછી નીકળીએ આગળ જવા માટે. તો મિત્રો, મહેસાણાનું રાધેકૃષ્ણ મંદિર છે અને આજે જન્માષ્ટમી છે, આઠમ છે. સાંજે તો અહીંયા બહુ જ ભીડ હશે અને ગામડે જતાં અમે રસ્તામાં જ આવે છે એટલા માટે વિડીયોમાં લીધું. હરે કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો મિત્રો, ફાઇનલી હારીજ પહોંચી ગયા અમે અને અમારે માસીના ઘરે જવાનું છે. તો મમ્મી ગઈ છે ફ્રૂટ લેવા માટે, ગુડુ બેઠી જાય, એને શરદી થઈ ગઈ તો એ અંગાત આવી છે અને ઉતરીએ નીચે. મમ્મી ત્યાં ફ્રૂટ લેવા ગઈ છે, સફરજનને કેળાને એવું. અને હારીજ પહોંચી ગયા મિત્રો, આગળ નીકળી જવા માટે.
અને વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. ફાઇનલી માસીના ઘરે આવી ગયા અને ક્યારના લગભગ સાડા અગિયારે આવ્યા અમે અને જમવાનું જમી લીધું. સાડા બારે જમવા બેસી ગયા હતા અને માસીને બધા જમવા બેઠા રૂમમાં. મમ્મી અને ભાભી એમને લીંબુ પાડે છે લીંબુડીથી, અને ટેણિયાઓ અહીંયા રમે છે. આ માસીનું જૂનું ઘર છે, અહીંયા બહુ રહ્યો હું, અહીંયા વેકેશનમાં બહુ આવતો હતો. અને આ નવું ઘર છે, બનાવ્યું છે હમણાં ધાબાવાળું. ને મિત્રો, અમે માસીના છોકરાની ખબર કાઢવા આવ્યા છે, કેમ કે એને વચ્ચે એડમિટ કર્યો હતો, થોડી તકલીફ થઈ હતી એટલા માટે. તો એમને જમવા બેઠો છે, જમી લે એટલે એમની સાથે તમને મુલાકાત કરાવીએ. માસીનો છોકરો જમીને આવી ગયો, જમવા બેઠો હતો અને એની ખબર કાઢવા આવ્યા છે. એની તબિયત ખરાબ હતી વચ્ચે, એટલા માટે એડમિટ કર્યો હતો, તો એના સમાચાર લેવા આવ્યા હતા અમે. તો અને કમ્પ્લીટ છે અત્યારે તો, બધું સારું છે અને જમી લીધું.
તબિયત એકદમ સુધરી ગઈ.
બસ અમે થોડી વારમાં નીકળીશું હવે અમદાવાદ જવા માટે. કદાચ મામાના ઘરે જવાનું છે અહીંયાથી રિટર્નમાં, તો એમને ભેગા થતા જઈશું. તો વિડીયોમાં બનાવી રહેજો એમ. તો મિત્રો, ફાઇનલી માસીના ઘરેથી નીકળી ગયા અને વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો હતો નીકળી ગયા પછી. અને હવે જઈએ છીએ અમારા ગામડે, ત્યાં માતાજીના મંદિરે દર્શન કરીને પછી જઈએ મામાના ઘરે. તો આવી ગયા ફાઇનલી અમારા ગામડે. તો રામાપીરનું મંદિર છે આ બસ સ્ટેન્ડ જોડે, અને આગળ જઈએ, તમને મુલાકાત કરાવીએ અમારા ગામની. અને મિત્રો, ગામના ટોડે પહોંચી ગયા અને આ ગામ ટોડાની જોગણી માતા છે, જય જોગણીમાં. અને આગળ જઈએ, પછી અમારા ઘરે પહોંચીએ અને તમને બતાવીએ. મિત્રો, અમે માસીના ઘરેથી નીકળી ગયા હતા અને મામાના ઘરે જતા હતા રિટર્નમાં, તો અમારું ગામ વચ્ચે જ આવે છે, તો માતાજીના દર્શન કરતા જઈએ. આ છે અમારું ઘર ગામડાનું, ને અમારા માતાજીના દર્શન કરી લઈએ, પછી નીકળીએ મામાના ઘરે જવા. પછી ત્યાં થોડી વાર રોકાઈને પછી નીકળીશું અમદાવાદ જવા માટે. બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો મિત્રો, દર્શન કરી લઈએ, તમને પણ માતાજીના દર્શન કરાવીએ. હે સિકોતર માનું મંદિર છે, જય સિકોતરમાં. મમ્મી દર્શન કરે છે અહીંયા. અને આ સિંધોઈ માનું મંદિર છે, જય સિંધોઈમાં, જય સિંધોઈમાં, જય ભગવાન.
મિત્રો, દર્શન કરી લઈએ પછી નીકળીએ જવા માટે. હવે નીકળીએ મામાના ઘરે જવા માટે. જહુ જોગણી માતાનું મંદિર છે, મમ્મીને દર્શન કરવા હતા એટલે ઊભો રહ્યા. અને સામે મિત્રો જે પહાડ છે એની પાછળ તલાવ છે. તો કોઈક દિવસ આવીશું તો આખા ગામનું તમને બધું બતાવીશું. અત્યારે ઉતાવળ હતી એટલે જવા માટે. મિત્રો, મામાના ઘરે આવી ગયા અને અંદર જઈને મળીએ બધાને. બ્લોકમાં બન્યા રહેજો. તો મિત્રો, જવાનું કર્યું અને વરસાદ ફૂલ ફૂલ ચાલુ થઈ ગયો. મામાના ઘરે હતા અને વરસાદ ધીમો થાય પછી નીકળીએ અમદાવાદ જવા માટે. અને મમ્મીને મામાને બધા અંદર બેઠા છે. અને આ છે મારો ભાઈ, મામાનો છોકરો. વરસાદ ધીમો થાય પછી નીકળીએ. બધા અંદર વાતો કરવા બેઠા છે. તો મામાના ઘરે મરચી વાવી છે અને આ બાજુ ચોરી ચોરી. વરસાદ રહી ગયો, નીકળીએ અમદાવાદ જવા માટે. બધા મૂકવા આવે છે અમને બહાર. આ વિવેક છે મારો મામાનો છોકરો. તો વિડીયોમાં બન્યા રહેજો. જય માતાજી. તો કડી આવી ગયા, ગામડેથી નીકળી ગયા હતા મામાના ઘરેથી અને કડી ઊભા રહ્યા. ગુડ્ડુને પકોડી ખાવી હતી તો પકોડી ખાઈને પછી નીકળીએ ઘરે જવા માટે. તો મમ્મીને ગુડ્ડુ બહાર ઊભા છે. નીચે ઉતરીએ અને પકોડી ખાઈને પછી નીકળીએ જવા માટે. મિત્રો, ગામડેથી ફાઇનલી ઘરે આવી ગયા અને થોડી વાર આરામ કરી લઉં પછી આઠ નવ વાગે પાછું સાબરમતી જવાનું છે નિમિષાના ઘરે. તો એન્ડ સુધી બન્યા રહેજો અમારા નવા બ્લોગ વિડીયોમાં. તો જઈએ ઘરે અને આરામ કરી લે પછી નીકળીએ મોડે. તો મિત્રો, સાબરમતી જવા માટે નીકળી ગયો, રસ્તામાં જ છું, બસ હમણાં નીકળ્યો. નવ વાગ્યા, નવ ને પાંચ થઈ, જવાનું હતું. ને મિત્રો, ગામડેથી સાડા પાંચે આવી ગયા હતા અમે અને થોડી વાર સૂઈ ગયો તો આરામ કર્યો અને ફ્રેશ થઈને નીકળ્યો છું હવે સાબરમતી જવા માટે. તો વિડીયો એન્ડ સુધી જોજો. અને રિટર્ન આવવામાં થોડું લેટ થશે, સાડા બાર એક જેવું થશે. તો જોઈએ ટાઈમ કેવો રહે છે. તો પહોંચીએ અત્યારે તો સાબરમતી નિમિષાના ઘરે, બસ રસ્તામાં જ છું.
ઘરે જતો હતો રસ્તામાં અને બાર વાગે એટલે જન્માષ્ટમીના ફટાકડા ફોડે છે લોકો અને ઉજવણી કરે છે. મિત્રો, હું ઘરે જઉં છું, પણ સાબરમતીથી નીકળી ગયો. ઘરે પહોંચતા લગભગ દસ પંદર મિનિટ જેવું થશે અને રાતના બાર વાગ્યા છે. અને આ બ્લોગ અહીંયા પૂરો કરીએ. ફરી મળીએ નવા બ્લોગ વિડીયોમાં. અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી રામ.